Jamnagar Loksabha બેઠકમાં poonam madam, રાજકોટ loksabha બેઠકના ઉમેદવાર parshottam rupalaએ ક્ષત્રિય મામલે કરેલી ટિપ્પણી અને હાલ ક્ષત્રિય સમાજનો જે રોષ ભભૂકી રહ્યો છે તેનો અનેક વખત વિરોધ જોયો છે, પરંતુ ધ્રોલમાં તેમણે ચાલુ સભામાં વિરોધ જોતા જે શબ્દો ઉચ્ચાર્યા તેના કારણે ક્ષત્રિયો જાણે વધુ રોષે ભરાયા છે અને ગિન્નાયા છે તે પ્રકારના દ્રશ્યો જામનગર લોકસભામાં જોવા મળી રહ્યા છે. વિગતવાર વાત કરીએ જામનગર લોકસભાના પરિણામમાં કઈ પ્રકારે ચિત્ર પલટી શકે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હાલ લોકસભાની ચૂંટણીને લઈ જામનગર અને કચ્છ બંને બેઠકો ભારતીય જનતા પાર્ટી માટે સેન્સિટિવ બની રહી છે, તો સુરેન્દ્રનગર પણ સેન્સિટિવ છે, કારણ કે ક્ષત્રિયોનો વિરોધ છે. બીજી તરફ કોળી સમાજના બે ફાંટા કરવાનું કામ અગાઉ સોમા ગાંડા કરી ચૂક્યા છે, તેને લઈને પણ અનેક સવાલો છે કે પરિણામને અસર થશે કે કેમ. આ તમામ બાબતોની વચ્ચે આપણે વાત કરીએ jamnagar loksabha બેઠકના સાંસદ poonam madam, કે જેઓ હવે ભારતીય જનતા પાર્ટીના જામનગર બેઠક પરથી ઉમેદવાર પણ છે. ગઈકાલે જે પ્રકારના તમે દ્રશ્યો સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે પ્રકારે વિરોધ જામનગરના ધ્રોલ ખાતે તેમને જોવો પડ્યો, સહન કરવો પડ્યો, કારણ કે ક્ષત્રિયો પરસોત્તમ રૂપાલાથી નારાજ છે, ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે અને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તો હવે ભારતીય જનતા પાર્ટી jamnagar loksabha બેઠકને સેન્સિટિવ માનવા લાગી છે. તમે થોડા દિવસોની અંદર જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાની વાત કરો તો તેઓ મુલાકાત કરવા લાગ્યા છે, બેઠકો કરવા લાગ્યા છે અને ત્યાંથી રાજવી પરિવારના નિવેદન પણ આવવા લાગ્યા છે. હર્ષ સંઘવીએ પણ મુલાકાત કરી, કહેવાય છે કે વિશાળ કંપનીના સીઈઓ સાથે પણ બેઠકો થઈ ગઈ છે અને આ બેઠકને કંપનીની બેઠક માનવામાં આવે છે, માટે કંપનીને પણ હવે નાકે દમ આવતો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. આ તમામ બાબતોની વચ્ચે જ્યારે ભાજપ એક સાંધો ત્યાં 13 તોડોની સ્થિતિમાં મુકાયું છે અને દિગ્ગજ નેતાઓ આંટાફેરા કરતા થયા છે જામનગરના, અને પ્રધાનમંત્રી મોદી ખુદ જામનગર આવવાના છે અને આજે તો પરિમલ નથવાણી રિલાયન્સના સીઈઓ સાથે પણ લોહાણા સમાજનું એક સંમેલન છે, ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બેઠક કરશે તેવું કહેવાય છે. દરમિયાન ધ્રોલમાં પૂનમબેના શું બોલ્યા ક્ષત્રિયોના યુવાનોને જેઓ વિરોધ કરતા હતા એ પહેલા સાંભળો.
માતરમ.
ખાલી શૂટિંગ કરવું, આવી પોસ્ટ મૂકવી, આવા સ્ટન્ટ કરવા.
આપણે બધા બેસી જશે બાકી.
હાલો, બેસી જાઓ બધા, બેસી જાઓ. ભારત માતા કી.
બોલો રક્ષા માતની, દ્વારકાધીશની, માતની. બેસી જાઓ બધા, બેસી જાઓ.
આ બેસી જાઓ બધાય, બધા બેનું ભાઈ બેસી જાઓ. એનું કામ.
તો આ વિરોધ કરી રહેલા ક્ષત્રિય યુવાનો કે જેઓ ધ્રોલ ખાતે પૂનમબેન માડમની જાહેર સભામાં વિરોધ કરવા માટે પહોંચ્યા, જ્યારે તેમણે રૂપાલા હાય હાયના નારા અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધમાં બંડ પોકાર્યો ત્યારે પૂનમબેન મંચ પરથી ભાષણ આપવાની શરૂઆત કરવા જઈ રહ્યા હતા, પરંતુ બાદમાં આ જ્યારે વિરોધ દેખાયો, પોલીસ અટકાયતનો દોર ચલાવી રહી હતી, ત્યારે poonam madam બોલ્યા,
માતરમ.
ખાલી શૂટિંગ કરવું, આવી પોસ્ટ મૂકવી, આવા સ્ટન્ટ કરવા.
માત્ર શૂટિંગ કરવું, પોસ્ટ મૂકવી વાળી જે આ વાત છે તેમાં તેમણે સ્ટન્ટ શબ્દનો પ્રયોજન કર્યું અને આ સ્ટન્ટ શબ્દ હવે ક્ષત્રિય સમાજના લોકોને પણ થોડો પસંદ નથી આવતો તે પ્રકારે જમીની વાસ્તવિકતા બતાવી રહી છે. ક્ષત્રિય સમાજના યુવાનો અને ક્ષત્રિય સમાજના લોકો હવે એ દિશામાં આગળ વધી રહ્યા છે કે પરસોત્તમ રૂપાલાના મુદ્દે જ્યારે રૂપાલા હાય હાયના નારા સાથે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું હતું ત્યારે આ પ્રકારના શબ્દ કેટલા યોગ્ય? ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ છે જેમણે ન બોલવાના 9 ગુણ છે તે કદાચ શાળાના પાઠ્યક્રમમાંથી શીખ્યું નહીં હોય, કારણ કે પરસોત્તમ રૂપાલાના વિવાદને હજી ઠંડો નથી પાડી શકી ભારતીય જનતા પાર્ટી, ત્યાં નવા નવા નિવેદનો અને નવા નવા પ્રકારના નેતાઓ પોતાની રીતે મનગઢંત જવાબો આપે છે. તેના કારણે વધુને વધુ kshatriya samaj રોષે ભરાઈ રહ્યો છે, અકળાઈ રહ્યો છે, ઉકળી રહ્યો છે. અને આ તમામ બાબતોની વચ્ચે jamnagar loksabha બેઠકમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સભા ગજાવશે એના બીજા જ દિવસે kshatriya samaj પણ વિશાળ ફરીથી એક વખત સંમેલન કે બેઠક બોલાવે તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. તેના પરથી સ્પષ્ટ ચિત્ર દેખાઈ રહ્યું છે કે જામનગર કઈ દિશામાં આગળ વધી રહ્યું છે. poonam madam હારશે કે મારવિયા હારશે તેની અત્યારે આપણે વિગતવાર વાત ન કરી શકીએ, પરંતુ એ વાત સ્પષ્ટ છે કે કોણ જીતશે તેની પણ આપણે સ્પષ્ટતા ન કરવી જોઈએ. માધ્યમો, સોશિયલ મીડિયામાં પ્રોપગેન્ડા અને પ્રચારની દુનિયા આગળ વધતી હોય છે. કોઈને જીતાડવા માટે કોનો ઘોડો જીતમાં છે તે કહેવા માટે અલગ અલગ શબ્દોથી કોડ ઓફ કન્ડક્ટની ગાઈડલાઇનથી બચવા માટે એક હવા બનાવાઈ રહી હોય છે કે કોણ જીતી રહ્યું છે, મારવિયા જીતી રહ્યા છે કે પછી poonam madam જીતી રહ્યા છે. આ પ્રકારની વાતોની વચ્ચે જમીનની વાસ્તવિકતા શું છે એને પણ સમજવી પડશે. હાલ તો ક્ષત્રિયોના રોષનો ભોગ 26 26 બેઠકો ઉપર ભાજપ બની રહ્યું છે, પરંતુ જામનગર ક્ષત્રિયોના વિરોધનું એપી સેન્ટર બની રહ્યું છે અને કહેવાય છે કે જામનગરમાં ક્ષત્રિયોનું આંદોલન પરિણામલક્ષી કામગીરી કરશે અને પરિણામ લાવશે. કયું પરિણામ છે અમે જાણતા નથી. લોકસભાની ચૂંટણીના મતદાન પછી વિગતવાર વાત કરીશું. નમસ્કાર.